ભારતે હવે પાકિસ્તાનની ધોરી નસ કાપી નાખવી જોઈએ: પેન્ટાગોનના પૂર્વ અધિકારી. પાકિસ્તાનના અધિકારીઓ હજી સુધી પશ્ચિમને મૂર્ખ બનાવતા રહ્યા છે. કોવિડ નાઇન્ટીન પછી વર્ક પેટર્ન બદલાઈ, વર્ક ફ્રોમ હોમ કરતા કર્મચારીઓ પરત નહીં ફરે તો નોકરી ગુમાવશે: ગૂગલ. ટ્રમ્પ તંત્રમાં વસાહતીઓને પરેશાન કરવા નવું પગલું. અમેરિકામાં એચ વન બી વિઝા ધારક પાસે ઘરનું સરનામું અને બાયોમેટ્રિક્સની માંગ. સિંધુનું પાણી નહીં વહે તો લોહી વહેશે: બાસિતની ધમકી. જેમાં ભારત સાત દિવસમાં મોટી કાર્યવાહી કરી શકે: પૂર્વ રાજદૂતની ચેતવણી. ભારતનો પાકિસ્તાન નાગરિકોને દેશ છોડવા આદેશ, જી ટ્વેન્ટીના રાજદૂતો સાથે બેઠક. પાકિસ્તાન સરકારની વેબસાઇટ અને એક્સ એકાઉન્ટ ભારતમાં બ્લોક. મલાડમાં રહેતી વિદ્યાર્થિની પોલીસ મથકે દોડી, કોલેજની વિદ્યાર્થિનીના ખાતામાં પાંત્રીસ કરોડના વ્યવહારો થતા આઈટીની નોટિસ. ટ્રમ્પના નિર્ણયથી અર્થતંત્રને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. અમેરિકાના બાર રાજ્યોએ ટ્રમ્પની ટેરિફ નીતિને કોર્ટમાં પડકારી. પાકિસ્તાનની કરાચીના કિનારે મિસાઇલ ટેસ્ટની જાહેરાત. અરબ સાગરમાં પાકિસ્તાનના મિસાઇલ ટેસ્ટ પહેલા જ ભારતીય નેવીનો યુદ્ધાભ્યાસ. વીએસ હોસ્પિટલના ટ્રસ્ટીઓએ બોર્ડ મેયરને પત્ર લખ્યો. એએમસી મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલના વહીવટમાં દખલગીરી. વકફ બોર્ડના સભ્યો અને મુખ્ય કારોબારી અધિકારી સામે હાઈકોર્ટની કન્ટેમ્પ્ટ નોટિસ. અમદાવાદમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા એએમટીએસની પાંચ રૂટની ઓગણપચાસ બસ આજથી બીઆરટીએસ કોરિડોરમાં દોડશે. ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલો, પીટીસી કોલેજોના શિક્ષકો કર્મચારીઓને ફાજલનું રક્ષણ. અમદાવાદથી દિલ્હી જવા માટે ઉનાળા વિશેષ ત્રણ ટ્રેન દોડાવાશે. ઓએનજીસીના વેલ ઉપર ચાલીસ ચાલીસ હજારમાં નોકરીનું કૌભાંડ પકડાયું. મચ્છરજન્ય રોગ પર નિયંત્રણ માટે કરોડો ખર્ચાય છે ત્યારે ગુજરાતમાં મલેરિયાની ઘાતકતા યથાવત, દર મહિને સરેરાશ ત્રણસો એક્યાસી કેસ. ડિગ્રી ડિપ્લોમાના જૂના નાપાસ વીસ હજાર વિદ્યાર્થીને પાસ થવા જીટીયુ દ્વારા ફરી તક. જાહેર હિત અરજીમાં ગુજરાત હાઈકોર્ટની સાફ વાત, ગટર સફાઈમાં કામદારોના મોત મુદ્દે પગલાં લેવા પડશે. જીવન વીમા કંપનીઓની નવા બિઝનેસ પ્રીમિયમ આવકમાં પાંચ ટકા વધારો. ઇંગ્લેન્ડમાં ટેસ્ટ શ્રેણી રમવા રોહિત શર્મા કેપ્ટન તરીકે જશે તેવા સંકેત. રોહિત શર્મા અને કોહલીને એ પ્લસ કેટેગરીમાં રખાયા છે. આજે બે હતાશ ટીમો ચેન્નાઈ સુપર કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ ટકરાશે. રાજસ્થાનમાં પાકિસ્તાન સરહદે હાઈ એલર્ટ, સલામતી દળોને ચાંપતી નજર રાખવા તાકીદ. કોંગ્રેસમાં પણ લેટરકાંડ, શૈલેષ પરમાર, હિંમતસિંહ વિરુદ્ધ મોરચો મંડાયો. શેરબજારમાં પીછેહઠ તથા ક્રૂડ તેલના ભાવ ફરી ઉંચકાતા રૂપિયા સામે ડોલર વધી પંચ્યાસી પોઈન્ટ અડસઠ થયા, પછી તૂટીને પંચ્યાસી પોઈન્ટ પચીસ સુધી પટકાયો. ઓસ્ટ્રેલિયાના ભૂતપૂર્વ ક્રિકેટર કીથ સ્ટેકપોલનું ચોર્યાસી વર્ષની વયે અવસાન. ટીમ ઇન્ડિયાના હેડ કોચ ગૌતમ ગંભીરને ઈમેલથી મોતની ધમકી, ગંભીરની સુરક્ષામાં વધારો.
આઈએસઆઈએસ કાશ્મીર તરફથી ઈમેલ મોકલાયો. એક ચકલું પણ ઘૂસી નહીં શકે, ઇસરો ચીફે સુરક્ષાની ખાતરી આપી ત્રણ વર્ષનો પ્લાન રજૂ કર્યો. જેમાં બોર્ડર અને દરિયાકાંઠાના વિસ્તારોની સુરક્ષા માટે એકસો પચાસ સેટેલાઇટ્સ તૈનાત કરાશે. ગોધરા ટ્રેન બર્નિંગ કેસની સુપ્રીમ આગામી મહિને સુનાવણી કરશે. યવતમાળ જિલ્લામાં ત્રણ હજાર વર્ષ જૂના પુરાતત્વીય અવશેષો મળ્યા. અવશેષો લોહયુગના હોવાનો સંશોધકોનો દાવો. ગયા સપ્તાહના ત્રાસવાદી હુમલામાં આફ્રિકાના બેનિનના ચોપન સૈનિકો મર્યા. ભારતની ગમે તે ઘડીએ પાકિસ્તાન પર સૈન્ય કાર્યવાહીનો ફફડાટ. જેના કારણે ભર ઉનાળે કરાચી શેરબજારમાં ધ્રુજારી. યુએસમાં વિવિધ રાજ્યોએ આ વર્ષે બસો ચાલીસ ચીન વિરોધી દરખાસ્તો રજૂ કરી. ત્રેસઠ વર્ષની લડતનો અંત, સુપ્રીમનો ભાડૂઆતને થિયેટર ખાલી કરવા આદેશ. જેમાં પ્રયાગરાજના માનસરોવર પેલેસ થિયેટરના માલિકનો વિજય. જમીનનું વધુ એક કૌભાંડ, સરકારી જમીનો ભાડૂઆતોને જ રાહત દરે વેચી દેવાશે. જેમાં સિટી સર્વેની ભાડાપટ્ટાની જમીનો રાહત દરે અપાશે. બસ્તરમાં દસ હજાર જવાનોનું નક્સલ વિરોધી મેગા ઓપરેશન. જેમાં છત્તીસગઢ તેલંગાણા સરહદે ત્રણ મહિલા નક્સલી ઠાર. સુરતના મૃતકના પત્ની શીતલબેનના નેતાઓને વેધક પ્રશ્નો. આતંકવાદીઓ સામે આવીને ગોળી મારી દે છે, આપણી સરકાર કરે છે શું? એપ્રિલ બે હજાર ચોવીસથી માર્ચ બે હજાર પચીસ સુધીના અમદાવાદ કસ્ટમ વિભાગે એકસો પાંત્રીસ કિલો ગોલ્ડ આરબીઆઈમાં જમા કરાવ્યું. અમેરિકાના નાણાપ્રધાન સ્કોટ બેસન્ટની પ્રબળ માન્યતા, ભારત અમેરિકા સાથે ટ્રેડ ડીલ કરનારો પ્રથમ દેશ બને તેવી શક્યતા. સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ ડિગ્રી ગરમીમાં શેકાયું, જ્યારે અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી, ત્યારે છ શહેરોમાં એકતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન. રાજકોટના ત્રિકોણબાગ પાસે આવેલા શોરૂમમાંથી થયેલી સિત્તેર લાખની ઘડિયાળની ચોરીમાં બિહારની ચાદર ગેંગની સંડોવણી.